બંગાળમાં આજે બાબરીનો પાયો નાખવાની તૈયારીઓ થઈ રહી છે. પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદ જિલ્લામાં આવેલા બેલડાંગામાં તૃણમૂલ કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરાયેલા ધારાસભ્ય હુમાયુ કબીર શનિવારે બાબરી મસ્જિદનો પાયો નાખવાની તૈયારી કરી રહ્યા છે. તેમના સમર્થકો સવારથી માથા પર ઈંટો લઈને નિર્માણ સ્થળ તરફ જવા નીકળ્યા છે. બેલડાંગા સહિત આસપાસનો વિસ્તાર આજે હાઈ એલર્ટ પર છે. કોલકાતા હાઈકોર્ટે શુક્રવારે મસ્જિદ નિર્માણ પર રોક લગાવવાનો ઇનકાર કર્યો હતો. કોર્ટે કહ્યું, કાર્યક્રમ દરમિયાન શાંતિ જાળવી રાખવાની જવાબદારી રાજ્ય સરકારની રહેશે. હાઈકોર્ટના નિર્દેશ બાદ રાજ્ય સરકારે બેલડાંગા અને રાણીનગર પોલીસ સ્ટેશનના વિસ્તાર અને આસપાસ સેન્ટ્રલ આર્મ્ડ ફોર્સની ઓગણીસ ટીમો, રેપિડ એક્શન ફોર્સ, બીએસએફ, સ્થાનિક પોલીસની અનેક ટીમો સહિત ત્રણ હજારથી પણ વધુ જવાનો તૈનાત કર્યા છે. મસ્જિદ માટે માથા પર ઈંટો લઈને સેંકડો લોકો સ્થળ પર પહોંચ્યા છે અને લગભગ ત્રણ હજાર જેટલા સુરક્ષા જવાનો તૈનાત કરવામાં આવ્યા છે.